હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે Vanabhai. હમણાં મિત્રો આપણે ચેનલમાં કાયમી રેગ્યુલર વિડીયો નથી આવતા, બરાબર? થોડો ટાઈમ લેવાનો વિડીયોની અંદર શું છે કે મિત્રો ઘણા બધા કામકાજ હોવાને કારણે અને ગરમીની સિઝન ખુલેલી છે, એટલે ગરમીની સિઝનમાં તમને ખબર છે કે હમણાં શું શું અલગ અલગ પ્રકારના બધા વ્યક્તિને કામકાજ હોય અને દરેક વ્યક્તિને જે ખેડૂત મિત્રો છે એ મને બધાને ખ્યાલ છે કે હમણાં સિઝન હેડે ખેતરના ખળોની, તો તમામ લોકો હમણાં વ્યસ્ત છે. એટલે આપણે ચેનલમાંથી એવું છે મિત્રો કે હમણાં આડાવડા કામકાજ હોવાને કારણે એટલે વિડીયો હમણાં ઓછા લેટ આવે છે. પણ મિત્રો હમણાં બનાસકાંઠાની અંદર ને બીજે ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો કોક ને કોક નવું નવું થતું જ હોય છે. હમણાં વિક્રમભાઈનો તમને ખ્યાલ છે, હમણાં ઠાકોર સમાજ દ્વારા જે ઓલા કલાકારો બોલાય એનો વિરોધ ચાલી રહ્યો છે. આ બાજુ ખજૂરભાઈ દ્વારા બનાસકાંઠાની અંદર તેલ વેચવાનું કામ ચાલુ છે. એટલે ઘણું બધું અલગ અલગ પ્રકારનું નવું નવું કોક ને કોક તો આવી જ રહ્યું છે માર્કેટમાં. આ બાજુ મિત્રો ગરમીની શરૂઆત થઈ રહી છે, આ બાજુ લગ્નની સિઝન ચાલુ છે, આ બાજુ ડ્રોની સિઝન ચાલુ છે, આ બાજુ મોટા મોટા કલાકારો બીજા ત્રીજા આવીને બધાની કોક ને કોક નવું તો આવી જ રહ્યું છે. આ બાજુ સુનીતા વિલિયમ્સ જે છે તે મિત્રો ફસાયેલા હતા, તે પણ આજ રાત્રે ગણો ને મોડેથી આવી ગયા છે. જે કહેવાનો મતલબ શું છે કે મિત્રો થોડાક દિવસોની અંદર ઘણો બધો બદલાવ આવી ગયો, ઘણું બધું કોક ને કોક અલગ આવ્યું છે. તો એની સાથે મિત્રો આપણે પણ ડ્રો ત્રીસ તારીખે મિત્રો થવાનો છે. દરેક વ્યક્તિને ખબર છે કે હિંમતનગરવાળો ડ્રો ત્રીસ તારીખે, પણ આ તો શું થોડીક તારીખ થોડુંક લેટ છે કે નહીં, એટલે અપડેટ થોડાક હમણાં આપતા નથી. મેઇન પ્રોબ્લેમ આ છે. મુદ્દાની વાત આપણે કરવાની હોય તો ડ્રોની જ વાત કરવાની છે, કેમ કે ડ્રોની સિઝન પણ ચાલુ છે હિંમતનગરની અંદર. ઘણા મિત્રો નવા છે, એમને ખ્યાલ ન હોય તો એને થોડી ઘણી માહિતી આલમરી. અને એક મિત્રો વાત આપણે બીજી એ કરવાની છે કે આપણે આગળ વિડીયો એક બનાવેલો હતો, બરાબર છે? એની અંદર જે અમુક ટ્રાન્સફર કરવાની હતી એ ટ્રાન્સફર પણ કરી નાખી છે, બરાબર છે? અને જન વિકાસ ફાઉન્ડેશન જે મિત્રો તે ડ્રો છે ને હિંમતનગરની અંદર થવાનો છે અને જિલ્લો સાબરકાંઠાની અંદર. અને આ ડ્રોની તારીખ છે ત્રીસ ત્રીસ ત્રણ બે હજાર પચીસ, બરાબર? અને આની અંદર કૂપન પ્રાઇસ ત્રણસો નવ્વાણું અને ઇનામ રાખેલા છે પાંચસો ને એકાવન, એટલે ઘણું સાડા પાંચસો ઇનામ, ત્રણસો ને નવ્વાણું કૂપન પ્રાઇસ રાખેલી છે. જે પણ વ્યક્તિને કૂપનો લેવી હોય એ મિત્રો વોટ્સઅપ કરી નાખો, સ્ક્રીન પર નંબર દેખાઈ રહ્યા એના પર. મોટું ઇનામ પંદર લાખ રૂપિયા, નાનું ઇનામની અંદર સો લાખ રાખેલા છે. એથી નાનું છે એમાં પાંચ ટ્રેક્ટર રાખેલા છે, એથી નાનું છે એમાં એકવીસ બાઇક અને સાથે એકત્રીસ, સાથે ત્રીસ નંગ ઇલેક્ટ્રિક એક્ટિવા રાખેલી છે. અને બીજી બીજા આઈફોન મિત્રો રાખેલા છે, દસ નંગ આઈફોન છે અને સાથે ફ્રીજ અને વલોણા યંત્ર અને આવું બધું નાની મોટી આઈટમોથી કુલ બધાથી પાંચસો ને એકાવન ઇનામ પૂર્ણ કરેલા છે. એટલે જે વ્યક્તિને લેવી હોય મિત્રો કૂપનો લઈ લેવાની, કેમ કે આપણે આના આના વિશેનો એક જ વિડીયો બનાવેલો હતો, આ બીજો બનાવેલો છે અને બીજો આપણે ત્યાં જઈને આપણે અપડેટ આપવાના એ પણ આપતા રહીશું, બરાબર? એટલે નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લીધો અને જે પણ વ્યક્તિને કૂપનો બાકી રહી ગયો લેવાની એ મિત્રો સ્ક્રીન પર નંબરો દેખાઈ રહ્યા છે એના પર લઈ લેવાની. ઘણા લોકો એમ વિચાર છે કે ડ્રો ત્રીસ તારીખે છે. તો મિત્રો ત્રીસ તારીખે ડ્રો છે, પણ આમાં એમ છે કે તમે જેટલી વહેલી લઈ લેશો એટલી બુકો વહેલી જમા થઈ જશે અને ફાઇનલ ડ્રો થવાનો છે. બીજી જગ્યાએ કે આપણે બનાસકાંઠામાં ડ્રો ઊભા થઈ જાય એવી રીતે ઊભો થવાનો નથી, કેમ કે હિંમતનગરની અંદર એક જ ચાલી રહ્યો છે અને આ ડ્રો મિત્રો ફાઇનલ થવાનો છે. એટલે જે પણ વ્યક્તિને કોઈને ડાઉટ હોય કે ભાઈ થશે કે નહીં થાય, તો મિત્રો થવાનો ફાઇનલ છે, કેમ કે રિસ્ક લેશો તો બધું છે, રિસ્ક વગર કોઈ છે નહીં. અને ઇનામો પણ મોટા મોટા છે, કે નાના ઇનામ છે નહીં, મોટું ઇનામ પંદર લાખ, નાનું ઇનામ છ લાખ છે. એટલે આવી રીતે બધા ઇનામ રાખેલા છે. જે પણ વ્યક્તિને લેવાની હોય કૂપનનો સ્ક્રીન પર જે નંબર દેખાઈ રહ્યા તેના પર સંપર્ક કરવાનો, બરાબર. અને વોટ્સએપની અંદર લખીને મૂકવાનું નામ, ગામ, તાલુકો અને મોબાઈલ નંબર લખવાનો, અને શક્ય હોય ને તો ટૂંકું નામ લખીને મોકલવાનું, બરાબર. લોબો નામ નહીં લખવાનું, કેમ કે આની અંદર મિત્રો જગ્યા ઓછી છે, નામની જગ્યાએ સ્પેસ હા બિલકુલ કમ છે, એટલે શોર્ટ નામ લખીને મોકલવાનું, લોબુ નામ નહીં લખીને મોકલવાનું. ઘણા બધા લોકો છે ને મોટા મોટા નામ લખીને મોકલતા હોય છે. હા મિત્રો, ટોકનના આપણે નોનું છે તો નોનું જ નામ લખવાનું, તમારે ખાસ મતલબ રાખવાનો ટોકનના નંબરથી, બરાબર, નોમ કરતા હોય. અને એક તમારો રેગ્યુલર મોબાઈલ નંબર લખીને મોકલવાનો હોય, કેમ કે ગમે ત્યારે ફોન કરવામાં આવે તમને ફોન લાગવો જોઈએ, બરાબર. આ મહત્ત્વનું છે. અને આની અંદર મિત્રો સ્કીમ એવું છે કે જે ઇનામ તમને લાગશે એમાં અગિયાર ટકા રકમ તમારે છે એ કપાત થશે, બરાબર. અગિયાર ટકા ફાઇનલ કરેલા છે આમાં. દરેક ડ્રોની અંદર અગિયાર ટકાવાળો નિયમ છે, આમાં પણ ડ્રો ડ્રોની અંદર અગિયાર ટકાવાળો નિયમ કરેલો છે, બરાબર છે. એટલે જે વ્યક્તિને લેવાની હોય લઈ લેવાની વહેલા તે પહેલાંના ધોરણે. અને દરેક વ્યક્તિને ખબર છે કે આપણે ડ્રોની અંદર તમામ કૂપનો મૂકવા રૂબરૂ જવાનું, બરાબર. આપણે કોઈને બીજા લોકોને નથી મૂકતા, રૂબરૂ જવાનું મૂકવા માટે, બરાબર. એટલે દરેક લોકો જે કૂપનો લે એને પણ ભરોસો રહે. અને આપણા વિડીયો આગળ છે એમાં તમારે જોવાનું કે ઘણા બધા લોકો અમને મળતા પણ હોય છે કે અમે જવા નથી જતા. પછી તમામ કૂપનો જે ઓનલાઈન ટોકન લેશે તમામ ડ્રોમાં જશે, એક પણ કૂપન તમારી પડી રાખવામાં નહીં આવે, બરાબર છે. તમામ બધી બધી કૂપનો ડ્રોની અંદર ફાઇનલ લાવવાની, એટલે લઈ લીધો. અને હવે ડ્રો ગણતરીના ડ્રો છે, ઘણા બધા ડ્રો નથી. આ ડ્રો ડ્રો હા બિલકુલ ઓછા છે. પહેલાં ગોળ હતું કે જે જગ્યાએ જવાની બધે ડ્રો ડ્રો ચાલી રહ્યા હોય. અત્યારે આ સાબરકાંઠામાં એક જ ડ્રો ચાલી રહ્યો છે, બરાબર છે. સાબરકાંઠા જિલ્લો, હિંમતનગર તાલુકો, અને ત્યાંથી નજીકની અંદર જ છે, એટલે કે હિંમતનગરની આસપાસની અંદર મોટી ડેમાઈ, એનું નામ આલે છે મુપો મોટી ડેમાઈ, તે નજીક જ છે, ઘણું દૂર નથી, બરાબર છે. અને કોઈને રૂબરૂ ત્યાં આવવું હોય તો તમે આવી શકો છો હિંમતનગરની અંદર, જે પણ વ્યક્તિને આવવું આવી જવાનું, બરાબર. અને ડ્રો મિત્રો ખુલવાનો છે. ડ્રોની અંદર કાજલ મહેરિયા, મેક્સ આહિર, શિલ્પા પ્રજાપતિ, મુકેશ લાલપુર, આ ચાર કલાકારો પણ આવવાના છે, બરાબર. ઘણા લોકોને થાય છે કે કલાકારો કોણ આવવાના છે, આ ચાર કલાકારોનું નામ બતાવી ચાર કલાકારો આવશે. અને આ ડ્રો મિત્રો છે ને ચોક્કસથી ખુલવાનો છે. એટલે જે પણ વ્યક્તિને કોઈ ડાઉટ હોય કે ભાઈ ખુલશે કે નહીં, ફાઇનલ ખુલવાનો છે. અને જે પણ વ્યક્તિને બાકી રહી ગયા હોય મિત્રો કૂપનો લઈ લીધો, નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર લખીને મોકલી દેવાનો, બરાબર છે.
અને આપણે જે બુકો છે ઓલા જે ડ્રોન ટ્રાન્સફર કરવાની છે હારીજવાળાની, એ પણ ટ્રાન્સફર કરી દીધી, બરાબર છે. એટલે એમને કોઈ ટેન્શન લેવાની કોઈ જરૂર છે નહીં. સ્ક્રીન પર નંબર દેખાય તેના પર વોટ્સએપ કરી દેવાનું, બરાબર. નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર લખી, એટલે તમને કૂપન છે ને તમને મળી જશે. અને પેમેન્ટ નંબર ઉપર નહીં કરવાનું, તેના માટે અમે સ્કેનર મોકલશું, સ્કેનર ઉપર પેમેન્ટ કરવાનું, તેનો સ્ક્રીનશોટ પાડીને એક મોકલાવી દેવાનો, બરાબર. એટલે દસ પંદર મિનિટમાં જ તમને કૂપન મળી જશે. તો આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.